ભરૂચમાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે રિક્ષા એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે ભરૂચ રિક્ષા એસોસિએશન દ્વારા ભરૂચ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે દિલ્હી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે સુરત ભરૂચ બહારની ગાડીઓ ભરૂચ શહેરમાંથી પસાર થતી હોવાથી લોકોને હાલાકી પડી રહી છે ભરૂચ બહારની ગાડીઓના લીધે ભરૂચની જનતાને ને ટ્રાફિકનું ભારણ વધી રહ્યું છે અને ભરૂચમાં ટ્રાફિકની ઘણી સમસ્યાઓ વધી રહી છે ભરૂચ નજીકથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના વાહનોનો શહેરની વચ્ચેથી પસાર થતા હોવાથી ભરૂચ શહેર બરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે જેનું ત્વરિત તંત્ર કે યોગ્ય નિરાકરણ લાવિત શહેરને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ અપાવે તેવી રજૂઆત કરવામાં આવી હતી આજે બાર કલાકે આવેદન પત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી જય હિન્દ જય ભારત ભરૂચ જિલ્લાના અંદર અને ખાસ કરીને ભરૂચ શહેરના અંદર જે નવો બ્રિજ ચાલુ કરવામાં આવ્યો છે જેનો રસ્તાની કોઈ કામગીરી ભરૂચ ખરાબ છે અને ભરૂચ સિટીમાંથી પસાર થાય છે ઘમસાણ થઈ જાય છે જેના સંદર્ભમાં અમે કલેક્ટર સાહેબને રજૂઆત રાખવામાં આવ્યા છે કે જે નવો બ્રિજ બન્યું છે એનો ડાયવર્જન હાઈવે થી આપો ભરૂચ શહેરમાં ના આપો જે કે ભરૂચ શહેરમાં એમ જ રોડની

તો આ ની ટ્રાફિક નું ઘમસાણ ઓછું થાય એવી અપેક્ષા કલેક્ટર સાહેબ જોડે રાખવા માંગુ છું જય હિન્દ જય ભારત